દુષ્કર્મ ગુજારનાર નરાધમને સુરેન્દ્રનગર કોર્ટ દ્વારા 10 વર્ષની સજા ફટકારવામાં આવી છે. પિનાંક કુબાવત નામના નરાધમને 10 વર્ષની સજા અને રોકડ દંડ ફટકારવામાં આવ્યો છે. 17 સાહેદોના નિવેદન અને 25 દસ્તાવેજીક પુરાવાઓ માન્ય રાખી સજા ફટકારવામાં આવી છે. બાળકી 12 વર્ષની હતી ત્યારે તેને ફોસલાવી પિનાંક કુબાવત નામનો નરાધમ તેના સંપર્કમાં હતો. સમગ્ર બાબતની જાણ બાળકીના માતાને થતા નોંધવામાં ફરિયાદ આવી હતી. તાત્કાલિક કાર્યવાહી કરી કોર્ટે 10 વર્ષની સજા ફટકારી હતી.
એક ઘટના કે જે તારીખ 18/10/2016ના રોજ બનેલી. આ ઘટનામાં 15 વર્ષની ભોગ બનનાર કે જેને આરોપી પિનાક મુરલીધર કુબાવત, જે સુરેન્દ્રનગર ખાતે આવેલી શિવસા પોલિટેકનિક હોસ્ટેલ છે, એ વખતે આ ભોગ બનનાર બાળકી પ્રથમ સેમેસ્ટરમાં ભણતી ત્યારે એને લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ, જ્યારે એની ઉંમર 12 વર્ષની હતી. જેથી આરોપી સામે ભોગ બનનારની માતાએ સુરેન્દ્રનગર સિટી બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાયેલ, જેના અનુસંધાનમાં પોક્સો કેસ 10/17થી ચાલી ગયો અને નામદાર કોર્ટે ભોગ બનનારની જુબાની અને એની સાથે થયેલ શારીરિક શોષણ વગેરે હકીકત ધ્યાને લઈ આરોપીને આઈપીસી કલમ 376(2) JN અને પોક્સો કલમ 3A(4માં તકસીરવાન ઠરાવી અને 10 વર્ષની સખત કેદ અને રૂપિયા 10,000નો દંડ. એ જ પ્રકારે આરોપી સામે 363 અને 366નો ગુનો પણ નામદાર કોર્ટે સાબિત માની એમાં પણ 363ની કલમમાં 3 વર્ષ અને 366ની કલમમાં 5 વર્ષ સજાનો હુકમ કરેલો છે. એ સિવાય નામદાર કોર્ટે ભોગ બનનારને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે જે સરકારશ્રીની વર્કમેન કોમ્પન્સેશન સ્કીમ છે એમાંથી રૂપિયા 1,50,000 એને વળતર સ્વરૂપે આપવું, તેમજ આરોપીને જે 18,000 રૂપિયા દંડ કરેલો છે એ દંડ ભરે તો એની રકમ પણ ભોગ બનનાર પીડિતાને આપવી, એમ વળતર સ્વરૂપે 1,68,000 રૂપિયા ચૂકવવા એવો પણ નામદાર કોર્ટે હુકમ કરેલો છે. એમ કરી અને આજે નામદાર સુરેન્દ્રનગર સ્પેશિયલ પોક્સો જજ NG Shah સાહેબે આરોપીને સખત કેદની સજા કરી અને પીડિતાને ન્યાય આપતો ચુકાદો જાહેર કરેલ છે.